નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે પવન, ઠંડી અને ઝાકળ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં, ઝાકળ આમ જોવા જઈએ તો આપણે 18 તારીખથી ઘણા વિસ્તારોની અંદર ઝાકળ વર્ષા જેવું ચાલુ થયું હતું. એ ઝાકળ વર્ષામાંથી આજે આપણે ઘણી બધી રાહત મળી છે અને હજુ આવતીકાલથી આપણે નહીવત ઝાકળ થઈ જશે. એટલે આવતીકાલે 23 જાન્યુઆરી છે. 23 જાન્યુઆરીથી લઈ અને 27 જાન્યુઆરી સુધીનું સેશન છે. આ જે 23થી 27 જાન્યુઆરીનું 4-5 દિવસનું સેશન છે, એ સેશન દરમિયાન આપણે ઝાકળની કોઈ શક્યતાઓ નથી. એટલે આ એક મોટા અને સારા સમાચાર છે આપણા ખેતી પાકો માટે ગણી શકાય કે હમણાં આપણે કોઈ ઝાકળની શક્યતાઓ નથી. હા, એક વાત ચોક્કસ છે કે મોટાભાગના વિસ્તારોમાં ઝાકળ નહીં હોય, પણ અમુક નદી કાંઠાના વિસ્તારો હોય કે ભેજવાળા વિસ્તારોમાં એકલ દોકલ સેન્ટર ક્યાંય સામાન્ય ઝાકળ જોવા મળે એ અપવાદરૂપ રહેશે. બાકી કોઈ હમણાં ઝાકળની શક્યતાઓ નથી. ઝાકળનો રાઉન્ડ છે એ આજે 22 જાન્યુઆરી 2025ના રોજ પૂર્ણ થઈ ગયો છે. એટલે ઝાકળમાંથી આપણે રાહત મળી ગઈ છે. ઝાકળનો રાઉન્ડ શું કામ આવ્યો હતો એના ટેકનિકલ કારણ પણ આપણે પાછળના વિડીયોમાં આપેલા હતા. હવે મહત્વની વાત કરવાની છે પવન અને ઠંડીની. જેવી રીતે જોવા જઈએ તો એક એન્ટી સાયક્લોન હતું જે રાજસ્થાનના પૂર્વ ભાગો ઉપર થઈને પસાર થયું, એ અત્યારે નબળું પડી અને વિખાઈ રહ્યું છે અને ખૂબ નબળું પડી ગયું છે. એટલે આપણે અત્યાર સુધી જે એ એન્ટી સાયક્લોનને કારણે પવનની દિશા બદલાણી હતી, ઉત્તર પૂર્વની જગ્યાએ ઘણી જગ્યાએ ઉત્તર પશ્ચિમના તો ઘણી જગ્યાએ અરબ સાગરના પવનો ફૂંકાતા હતા. હવે એમાંથી આપણે પવનની દિશાઓમાં બદલાવ થશે. આજે 22 તારીખે રાત્રેથી અથવા 23 તારીખે વહેલી સવારથી હવે પવનોની દિશા છે એ ઉત્તર તરફથી થઈ જશે. એટલે ફરીથી ઉત્તર તરફથી પવનની દિશા થવાની છે. એ સાથે જોવા જઈએ તો ઉત્તર ભારતના જે પહાડી ભાગો છે, જેમાં જમ્મુ કાશ્મીર નજીક આજે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું છે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કાશ્મીર અને જમ્મુ જેવા વિસ્તારોની અંદર આજથી સવારથી જ બરફ વરસાદો ચાલુ થઈ ગઈ છે અને આવતીકાલથી વહેલી સવારથી પવનો પણ ઉત્તરના થવાના છે, જેને કારણે એ ઉત્તરના પવનોને કારણે ફરીથી આપણે ઠંડીનો રાઉન્ડ છે એ ચાલુ થશે. જોકે આજેથી જ મહત્તમ તાપમાન 1 ડિગ્રી ઘટ્યું છે, આવતીકાલથી વધારે ઘટશે અને ખાસ કરીને સૌથી વધારે ઠંડી છે એ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને એક કચ્છ જિલ્લાની અંદર, આ ત્રણ જિલ્લાની અંદર ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળશે. વધારે એટલે લગભગ એ તમામ વિસ્તારોની અંદર સિંગલ ડિજિટમાં તાપમાન થશે. એટલે ફરીથી ત્યાં 7થી લઈને 9 ડિગ્રીની રેન્જમાં તાપમાન આવશે. બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છની અંદર 7થી લઈને 9 ડિગ્રીની રેન્જમાં તાપમાન આવે એટલે એક પ્રકારે તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવશે. જોકે આ રાઉન્ડ છે એમાં કોલ્ડ વેવ નહીં હોય. હમણાં આપણે થોડા સમય પહેલા જાન્યુઆરીની અંદર આપણે કોલ્ડ વેવનો પણ સામનો કર્યો, પણ 23થી 27 જાન્યુઆરીના સેશનમાં કોલ્ડ વેવ નહીં હોય, પણ તીવ્ર ઠંડીનો ચોક્કસથી રાઉન્ડ આવી રહ્યો છે. અને આ તીવ્ર ઠંડી છે એક પ્રકારે છેલ્લો રાઉન્ડ ગણી શકાય. એ પછી આપણે શિયાળો પૂર્ણ નથી થવાનો, ફેબ્રુઆરીમાં પણ ઠંડી રહેવાની છે, પણ ફેબ્રુઆરીમાં સવાર સાંજ ઠંડી હોય અને એક પ્રકાર ગુલાબી ઠંડી હોય એ ટાઈપની ઠંડી રહેશે. શિયાળો હજુ લાંબો ચાલવાનો છે, હજી આપણે ઉનાળાની શરૂઆત થવાની નથી. પણ ખાસ અત્યારે જે પ્રકારે આ ઠંડીનો માહોલ આપણે ગાયબ હતો અને ઘણા બધા મિત્રોને એવું લાગતું હતું કે હવે શિયાળો પૂર્ણ થઈ ગયો, ગરમીનો માહોલ ચાલુ થઈ ગયો, એવું નથી. આવતીકાલથી ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. અને પવનોની દિશા છે એ બદલાઈ હતી, ફરીથી પાછા ઉત્તરના પવનો ફૂંકાવાના છે અને પવનની સ્પીડ છે એ મોટા ભાગના વિસ્તારોની અંદર નોર્મલ રહેવાની છે. નોર્મલ એટલે કે 12થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલશે. પણ ગુજરાતના ગણ્યા ગાંઠિયા જિલ્લા એવા પણ છે કે ત્યાં પવનની સ્પીડ 15થી લઈને 20 કિલોમીટરની થશે. જેમાં કચ્છના જે ખડીર વિસ્તાર છે, જેમાં ધોળાવીરાનો વિસ્તાર કહેવાય, એમાં થોડીક પવનની સ્પીડ વધારે ચાલશે. એ સાથોસાથ જે રાપર તાલુકાના અમુક વિસ્તારો છે, રાપરથી ધોળાવીરા તરફના વિસ્તારો છે, એમાં પણ 15 ઉપરનો પવન થઈ શકે છે. એ સાથે નલિયા, માંડવી અને લખપત જેવા વિસ્તારો છે, એમાં પણ 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતા પવન વધી શકે છે. અને એ સાથે ઉત્તર ગુજરાતનું વાવ, થરાદ, ધાનેરા અને ઇકબાલગઢ જેવા વિસ્તારો છે કે એમાં પણ પવનની સ્પીડ છે એ 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો જે વિસ્તારમાં ઠંડી વધારે પડવાની છે, મેં આપને જે ઠંડીના એરિયા કીધા એમાં પણ જે બનાસકાંઠા, સાબરકાંઠા અને એની સાથોસાથ જે કચ્છના ભાગો કીધા, એ જે તીવ્ર ઠંડી થોડીક વધારે પડવાની છે ત્યાં પવનની સ્પીડ પણ વધારે જોવા મળશે. બાકીના વિસ્તારોની અંદર મધ્યમ ઠંડી અને પવનની સ્પીડ છે એ પણ નોર્મલ આસપાસ રહેશે. એટલે એકંદરે જોવા જઈએ તો ઠંડી, પવન અને ઝાકળ વિશેનું ખૂબ અગત્યની માહિતી હતી, મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આવતીકાલે 23 જાન્યુઆરીથી લઈને 27 જાન્યુઆરી સુધી આ ટાઈપનો માહોલ રહેવાનો છે. એ પછી જે હવામાનમાં બદલાવ આવવાની શક્યતાઓ છે એના વિશે પણ આગળના વિડીયોની અંદર આપણે માહિતી આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ.